આર્ય પરિવારના માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેના સ્મરણાર્થી 2200 ધાબળાઓનું વિતરણ ગંગા સ્વરૂપ બહેનોને કરવામાં આવ્યું હતું. આયરે પરિવારના મોભી માર્ગદર્શક એવા સ્વર્ગીય માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેના ત્રીજા પુણ્યતિથિ નિમિત્તે આપણું કાર્યાલય સુભાનપુરા ખાતે ગંગા સ્વરૂપ બહેનોને ધાબળા વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ઠંડીથી રાહત મળે તે હેતુસર ધાબળા વિતરણ 2200 જેટલી માતા બહેનોને કરવામાં આવ્યું હતું. આ સત્કાર્ય ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે સહિત આયરે પરિવાર અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ જોડાઈ હતી.
સમગ્ર દેશભરની અંદર જ્યારે ભગવાન શ્રી રામનો જ્યારે એ છે ત્યારે અને સાથે સાથે આજે જુઓ છે કે મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહ આવી પોતે ઈચ્છાધારી પોતાનું મૃત્યુ નક્કી કરેલું કે આ જ દિવસે હું મારો દેહનો ત્યાગ કરીશ. અને અમે એવું માનીએ છીએ કે આ જ દિવસે અમારા માતૃશ્રીનો પણ દેહનો ત્યાગ હતો. અને આ દિવસ એક એવો હોય છે કે જે પુણ્યશાળી દિવસ ગણાય છે. ખૂબ પુણ્ય આત્માઓ જ આવા દિવસે પોતે છે. તો આજના દિવસે માતૃશ્રીનો અમારી પુણ્યતિથિનો દિવસ છે અને તેના સાથે 500 વર્ષ પછી અયોધ્યાની અંદર પણ એક એવી દિવાળી થવાની છે. તો આપણે એવું છે કે સમાજના નાના નાના લોકો સાથે રહી અને એને કઈ રીતે મદદ કરાય, તો 22,000 લોકોને અમે એ જ રીતના પતંગોનું વેચાણ કર્યું. આજે 2200 જેટલી બહેનોને તમે જોઈ રહ્યા છો, અમે એમને ધાબળાનું વિતરણ કરવાના છે. હવે પછીના 20મી તારીખે અમે સૌભાગ્યવતી બહેનો જેમનો હલ્દી કુંકુ સાથે એ લોકોને કરવાના છે. તો દરેક લોકો માટે એક મેસેજ છે કે માતૃદેવો અને પિતૃદેવો, જ્યાં સુધી તમે જ્યાં પણ હશો પોતાની માતાના આશીર્વાદ હશે તો આજે કરે છે. આજે અમારા ભત્રીજા છે અમારા શ્રી રોનકભાઈ, એમને પણ નક્કી કરેલું કે મારે આટલા દીકરાઓને ધાબળા કરવાના છે ગંગા સ્વરૂપ બહેનોને. તો આજે એમના દ્વારા પણ આ કાર્યક્રમ છે. તમે જુઓ છો કે આવી જ રીતના હળદી કુંકુનો કાર્યક્રમ પણ અમે 20મી તારીખે રાખેલો છે. તો બસ એ જ છે કે જ્યાં સુધી મા બાપના આશીર્વાદ હશે, હર હંમેશ તમારું પેલું કહેવાય નિષ્ઠા હોય તો પ્રતિષ્ઠા, નીતિ હોય તો નારાયણ, તો લક્ષ્મીનો વાસ હોય છે. સારી જગ્યા પર તમારા પૈસા થાય તો હંમેશા લક્ષ્મી ક્યારેય રોકાતી નથી અને એ સારા સ્વરૂપમાં વેચાય. આજે એક માતા અમે ખોઈ છે, પણ આજે હજારો માતા અમારી સાથે છે, એમના આશીર્વાદ છે અને હર હંમેશ આ વિસ્તારના સૌ લોકોના અમારા પર આશીર્વાદ હોય છે. એટલે હું એવું માનું છું કે જનસેવા એ જ પ્રભુ સેવાના સાર્થક રહી અને આજે અમે અમારા કાર્યો કરી રહ્યા છીએ. તો સૌ લોકોને અને ખાસ કરીને માતૃશ્રીને આજના દિવસે નતમસ્તક અમે શ્રદ્ધાંજલિ અમે પાઠવીએ છીએ. સાથે સાથે આવા દરેક કાર્યક્રમમાં સુખમાં હોય દુઃખમાં હોય સૌ લોકો અમારી સાથે હોય છે અને આજે ગંગા સ્વરૂપ બહેનોને એના જ ભાગરૂપે અમે આજે ધાબળાનું વિતરણ કરી રહ્યા છે. તો આ બાબતે હું આપ સૌ લોકોને ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરું છું અને આ જ રીતના દરેક યુવાનોને પણ કહું છું કે હર હંમેશ માતૃપિતૃની આપ પૂજા કરશો, એમને નમન કરશો, ક્યારે આપ દુઃખી નહીં થાવ.
આજરોજ અમારા બા લીલાબા આયરેનું આજે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે તમામ આયરે પરિવાર એકત્ર થઈને જે પણ ગંગા સ્વરૂપ બહેનો છે એ તમામ બહેનોને આજના દિવસે અહીંયાથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. જે પણ બહેનો અહીંયાથી આવ્યા છે તેમની માટે આજના દિવસે ધાબળાનું અહીંયાથી જ વિતરણ કરવામાં આવ્યું છે. એવી જ રીતે અમે દર વખતની જેમ ગયા વર્ષે પણ જે વિકલાંગ ભાઈઓ હતા એમને પતંગ દોરાનું વિતરણ કર્યું હતું તેમની બીજી પુણ્યતિથિ નિમિત્તે. એવી જ રીતે 14મી તારીખ એટલે 13મી તારીખે અમે અહીંયાથી પતંગ એટલે 22,000 પતંગોનું પણ વિતરણ કર્યું હતું. એવી જ રીતે બાનો અમારા પર ખૂબ આશીર્વાદ રહ્યો છે, ત્યારે આજના દિવસે તેમની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ એકત્ર થઈને આયરે પરિવારના અમે તમામ લોકો એકત્ર થઈને રાજેશભાઈ આયરે, જીતેન્દ્રભાઈ આયરે, દીપકભાઈ આયરે, રોનકભાઈ આયરે, નિસર્ગ આયરે, શ્રદ્ધાબેન આયરે, પૂર્ણિમાબેન આયરે, દેવયાનીબેન આયરે, તેમજ પ્રવીણાબેન આયરે, ફોરમબેન આયરે, તમામ લોકો એકત્ર થઈને અમે સૌએ અહીંયાથી ધાબળાનું વિતરણ કર્યું હતું અને વિસ્તારના તમામ ગંગા સ્વરૂપ બહેનોએ આનો લાભ લીધો હતો. તે બદલ તમામ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાની દરેક પુણ્યતિથિએ અમે આવા ને આવા કાર્યક્રમો કરતા રહીશું.